હેલો વિદ્યાર્થી મિત્રો, તો નવોદયની પરીક્ષામાં ચેપ્ટર નંબર બેનું નામ છે આબેહૂબ આકૃતિ અથવા સમાન આકૃતિ. નવોદયની એક્ઝામમાં સૌથી ઇઝીમાં ઇઝી હોય તો આવી રહ્યું. આમાં કેવું હોય તો કે આપણને આકૃતિ સાઈડમાં આપેલી હોય આ રીતની, અને આ આકૃતિ આપણે અહીંયા જવાબમાં જોવાની હોય. આની અંદર કોઈપણ જાતનું રોટેશન કે કોઈપણ જાતનો ચેન્જીસ જોવા જોઈએ નહીં. અહીંયા જે રીતનું અહીંયા જો તીર છે તો એ રીતનું જો અહીંયા આપણને તીર જોવા મળે તો એ આકૃતિ આપણી સાચી પડે. જેમ કે અહીંયા તીર નથી, અહીંયા ગોળ છે તો આ નીકળી જશે. અહીંયા તીર છે, અહીંયા તીર છે, અહીંયા છે નહીં, અહીંયા નીચેની સાઈડ છે તો એ ખોટું પડી જશે. પછી છે તો કે અહીંયા રાઉન્ડ શેપ, તો અહીંયા બી રાઉન્ડ શેપ છે, અહીંયા પણ રાઉન્ડ શેપ છે. પછી અહીંયા અંદરની સાઈડ રાઉન્ડ શેપ છે હોય, અહીંયા છે અંદરની સાઈડ ને અહીંયા છે બહારની સાઈડ, તો આ જવાબ નહીં આવે, જવાબ આવશે સી. તો આના ડાયરેક્ટ આપણે એક્સરસાઇઝ ઉપર જઈએ, કેમ કે ઇઝીમાં ઇઝી આકૃતિવાળું હોય તો આ રહ્યું ચેપ્ટર કે જેમાં આપણને આકૃતિ દોરેલી હોય એ આકૃતિ આપણે વિકલ્પ ઉપરથી શોધવાની હોય છે. તો ડાયરેક્ટ જ જઈએ આકૃતિ ઉપર. સ્વાધ્યાય પ્રશ્ન નંબર એક. પહેલો પ્રશ્ન શું છે? તો કે એક સફરજન છે, તો પહેલાં જોઈ લઈએ સફરજન છે તો કે ના, ખાલી એક સીમાં એકમાં જ છે, તો ડાયરેક્ટ જ જવાબ લખી દેવાનો કે સી. ચલો પછી શું છે પ્રશ્ન બેમાં? તો કે એક ચોરસ છે, ચોરસની અંદર બે બાજુ તીર છે અને તીરની અંદર ત્રિકોણ છે અને અંદર બંને બાજુ રાઉન્ડ શેપમાં છે અને નીચે પણ રાઉન્ડ શેપમાં છે, બરાબર. તો પહેલાં આપણે તીર જોઈશું તો આમાં નથી, તો પહેલાં આ જતી રહેશે. પછી જોઈશું તો કે આ રીતનું દંડાકાર ને બાજુમાં બે રાઉન્ડ શેપ, તો અહીંયા છે ના, બરાબર. અને ત્રીજું આવશે તો કે અહીંયાથી રાઉન્ડ શેપ, તો અહીંયાથી રાઉન્ડ શેપ અહીંયા જુઓ એ નથી, તો જવાબ શું આવશે? સી. હવે આવશે ત્રીજી આકૃતિ. તો કે ત્રીજી આકૃતિમાં શું કહે છે? તો કે એક દિવાલ છે, દિવાલની ઉપર લેમ્પ જેવું છે આ રીતનું, બરાબર. તો આપણે અહીંયા જોઈશું તો જો આની ડિઝાઇન ઊંધી છે આ રીતની, તો આ જતી રહેશે. અને આની તો એકદમ ડિઝાઇન જ અલગ છે કે બહારની સાઈડ આવી ગઈ, તો આ પણ જતી રહેશે, બરાબર. હવે રહી ગઈ આ અને આ, તો આ જો આ સેજ દિવાલથી બહારની સાઈડ આવી ગઈ છે તો એ આવશે નહીં. આ કેવી છે? એક્ઝેક્ટ માપોમાપ છે આની જેમ, તો જવાબ શું આવશે? એ. હવે છે ચોથો વિકલ્પ. તો કે ચોથા વિકલ્પમાં શું છે? તો કે એક તીર છે બહારની બાજુ અને બહારની બાજુ બે રાઉન્ડ શેપ છે, તો પહેલાં તીર છે તો કે હા, પછી રાઉન્ડ શેપ અંદરથી એકબીજાને ટચ થયેલા છે તો આમાં છે નહીં, અહીંયા છે, અહીંયા પણ છે અને અહીંયા પણ છે, બરાબર. પછી શું છે? અંદર ત્રિકોણ છે અને બે રેખા છે, અહીંયા ત્રિકોણ છે, અહીંયા બે રેખા છે, અહીંયા ત્રિકોણ છે, અહીંયા બે રેખા છે, પણ આની જેમ કેવી છે? એકદમ ત્રિકોણની નજીક, એ જોવે નહીં. અને અહીંયા તો જે છે જ નહીં ઊભી રેખા, તો આ પણ આવશે નહીં, તો જવાબ શું આવશે? બી.
હવે જુઓ, પાંચમામાં શું છે? તો કે ઉપરની બાજુ તીર છે? ના, પહેલાં આ ડોટ જોઈ લઈએ, કારણ કે ડોટ ઉપર જ આપણને મોટા ભાગના જવાબ મળી જશે. તો જુઓ, ડોટ કેવું છે? એક છોડીને એક છોડે, એક છોડીને એક છોડીને છે, તો એ રીતના જોઈશું. તો અહીંયા ચારે ચાર જોડે છે, તો આ નહીં આવે. આ એક છે, એક છોડીને એક છોડીને એક છોડીને, હા, તો આ છે. અહીંયા છે? ના, અહીંયા પણ નથી. તો જવાબ શું આવશે? બી. પછી આવશે બે બે ત્રણ ત્રણ. તો અહીંયાથી જ ગણ્યું, તો અહીંયા પણ જોઈશું, બે છે? ના. બે છે? ના. હા, ના. તો અહીંયા જ આવી જશે બે બે ત્રણ ત્રણ, જવાબ સી. જવાબ જ્યાંથી શરૂઆત કરીએ ત્યાંથી જ આપણે જોવાનું હોય. હવે જો અહીંયા રાઉન્ડ છે, રાઉન્ડની અંદર સર્કલ છે અને સર્કલની અંદર કોઈ પણ જાતની લાઇન છે નહીં, તો અહીંયા જોઈ લઈશું, નથી, બરાબર. એની ઉપર શું છે? તો કે ચોરસ આકાર છે ત્રાસો, તો કે હા, ચોરસ આકાર છે. અહીંયા છે, પણ કેવો છે? ચોરસ સીધો છે. અહીંયા છે, તો કે હા, અને અહીંયા નથી. ચલો, આ બેમાં નથી. પછી શું છે? તો કે વચ્ચે કોઈ લાઇન છે આમાં? ના. અને અહીંયા લાઇન છે, તો આ પણ આવશે નહીં. તો જવાબ શું આવશે? એ. બરાબર. એકદમ ઇઝીમાં ઇઝી છે. નવોદયની પરીક્ષામાં જો પૂછાતું હોય ને તો સૌથી ઇઝીમાં ઇઝી આ છે. હવે આમાં જોઈશું પહેલાં આપણે ફૂદડી અને રાઉન્ડ શેપ, બરાબર. તો ફૂદડી છે? ના, તો પહેલાં જ ક્લિયર કરી નાખ્યું. અહીંયા છે, અહીંયા છે અને અહીંયા પણ છે, બરાબર. પછી શું છે? તો કે ત્રિકોણ છે અને લાઇન કેવી છે? સીધી. તો ત્રિકોણ છે, લાઇન કેવી છે? ત્રાસી. ચલો, આ પણ નહીં. ત્રિકોણ છે, લાઇન સીધી, ત્રિકોણ છે, લાઇન સીધી, બરાબર. હવે આ બેમાં ડિફરન્સ શું છે? તો કે ત્રાસી લાઇન અહીંયાથી અહીંયા કનેક્ટ કરે છે અને એક અહીંયા ત્રાસી છે. તો અહીંયા કેવી છે? આ રીતની ત્રાસી છે, તો જવાબ શું આવશે? ડી. અહીંયા કનેક્ટ કરવાની નથી, બરાબર. હવે એ જ રીતના જુઓ, પહેલાં અહીંયા જોઈશું તો કે રાઉન્ડ શેપ આવી ગયો. ઉપરની સાઈડ છત્રીનો હાથો હોય એ રીતનું છે, તો એ હાથાની ડિઝાઇન અલગ છે, તો કે હા, તો આ નીકળી ગયો પહેલો જ. પછી જોઈશું તો કે અહીંયા બંને ચોરસ કેવા જોવે? કાટતા, તો છે હા, અને એક આ પણ કાટું, તો આ નથી, આ પણ નથી અને આ તો છે જ નહીં. તો જવાબ ડાયરેક્ટ ડી આવી ગયો. એકદમ ઇઝીમાં ઇઝી અને ફટાફટ સોલ્વ થાય એ રીતનું જ આપણે કરવાનું. હવે જુઓ, અહીંયા પર્ણ આપેલું છે, તો પર્ણની આ જે પર્ણ રેખા છે એ કેવી છે? ડાયરેક્ટ ખૂણા ઉપર ટચ થયેલી છે. આમાં છે? ના, તો આ નહીં આવે. આમાં પણ નથી. આમાં છે અને આમાં છે, પણ કેવી છે? સાઈડમાં છે. અહીંયા જુઓ આપણે, એટલે આ પણ આવશે નહીં. તો જવાબ શું આવશે? સી. પછી આવશે તો કે ત્રિકોણ આપેલું છે આપણને. એ ત્રિકોણ ઉપર શું છે? તો કે ધજા છે, સાઈડમાં ચોરસ છે અને અહીંયા રાઉન્ડ શેપ છે, બરાબર. હવે આ ધજાની દિશા કેવી છે? સહેજ ઉપરની સાઈડ છે, તો આ જતું રહેશે. અહીંયા છે સીધી, અહીંયા આ પણ સીધી અને અહીંયા રાઉન્ડ શેપ. અહીંયા ચોરસ છે એટલે આ નહીં આવે. અહીંયા છે ધજા સીધી, પણ અહીંયા રાઉન્ડ શેપ, એટલે આ પણ નહીં આવે. તો જવાબ શું આવશે? બી.